પરમ પૂજ્ય બાપજી દાદા, આપણા સૌના વહાલા પૂજ્ય બાપજી દાદા. મહાપુરુષોનું ભીતર જ કાંઈક જુદું હોય છે. ભવોભવની સાધના પછી કરુણાનો ભાવ એટલો પ્રબળ બની જાય છે કે એના લક્ષણ નાનપણથી જ દેખાવા માંડે છે. ચુનીલાલ પણ બાળપણથી જ પોતાની ઉંમરના બાળકો કરતાં સાવ જુદો પડતો હતો. ચુનીલાલના સૌથી મોટા ભાઈને ચુનીલાલ પ્રત્યે સવિશેષ લગાવ. ચુનીલાલ એમને ખૂબ લાડકો. એક દિવસ ઉજમબાએ કશુંક લેવા મોટા દીકરાને બજારમાં મોકલ્યો. ઘરની પાસે જ માણેક ચોકમાં મોટું બજાર. બજારમાંથી આવતા એમની નજર એક રમકડાવાળા પર પડી. નાના લાડકા ભાઈ માટે એક રમકડું લઈ જવાની ઈચ્છા થઈ. એક રમકડું બજારમાં નવું જ આવ્યું હતું, આકર્ષક હતું. ચુનીલાલને આપવા માટે લઈ લીધું. ઘરે પહોંચી માને વાત કરી. મોટાનો નાનકા ઉપરનો પ્રેમ માને ગમ્યો. ચુનીલાલ પણ રમકડું હાથમાં આવતા વેત જ ખુશ થઈ ગયો. પણ એ ખુશી શેની હતી? નવું રમકડું મળ્યું એની કે મોટા ભાઈની લાગણી પ્રત્યેનું સન્માન હતું એ કોઈ કહી શક્યું નહીં. બધાએ માની લીધું કે ચુનીલાલને રમકડું ગમી ગયું છે. ચુનીલાલની ખુશી જોઈ બધા ખુશ થયા. મોટા ભાઈને વિશેષ રાજીપો થયો. એ દિવસે સાંજે સૌ જમી પરવારીને બેઠા હતા. ચુનીલાલ રમકડા સાથે રમી રહ્યો હતો. ચુનીલાલની બહેન પણ નાના ભાઈને રાજી રાખવા એની સાથે રમતી હતી. એટલામાં પાડોશમાં રહેતા એક બહેન ચુનીલાલની ઉંમરના જ પોતાના દીકરાને લઈને આવ્યા. દીકરાને ચુનીલાલની પાસે મૂકી એ વાતોએ વળગ્યા. ચુનીલાલ સાથે રમતા રમતા એ આગંતુક બાળકે રમકડું હાથમાં લીધું અને બાળ સહજ ભાવે રમકડું જમીન પર પછડાવા લાગ્યો. ચુનીલાલની બહેનથી આ સહન ન થયું. એણે એ બાળકના હાથમાંથી રમકડું લઈ લીધું અને ચુનીલાલને આપી દીધું. પેલા બાળકે હવે ભેંકડો તાણ્યો. બધાનું ધ્યાન હવે એ બાળકો તરફ ગયું.
રમકડું પોતાના હાથમાં આવતા ચુનીલાલને ખુશી ન થઈ. એનું ધ્યાન પેલો બાળક રડી રહ્યો હતો એના તરફ હતું. રમકડું હાથમાં લઈ ચુનીલાલે બાળક તરફ ગયો અને એણે રમકડાવાળો હાથ એ બાળક તરફ લાંબો કર્યો. પેલું બાળક રડતું રહ્યું અને ચુનીલાલના રમકડાવાળા લંબાવેલા હાથને જોતું રહ્યું. બે ક્ષણ પછી એ બાળકે હાથ લાંબો કર્યો. ચુનીલાલે એના હાથમાં રમકડું આપી દીધું. રમકડું હાથમાં આવતા જ એ બાળકે રડવાનું બંધ કરી દીધું. એ રાજી થઈ ગયો અને ખુશીમાં હાથ ઉછાળવા લાગ્યો. ચુનીલાલ પણ એ બાળકના રાજીપાને જોઈ રાજી થયો. સહુ આ દ્રશ્યના સાક્ષી બન્યા. આ ચુનીલાલની કરુણા અને ઉદારતાનું એક નાનકડું ઉદાહરણ છે. આવા તો એમના જીવનમાં કેટલાય ઉદાહરણો છે જે એમનામાં છલોછલ ભરેલી કરુણા ભાવને પ્રદર્શિત કરે છે. આ કરુણાનો ભાવ, સવી જીવ કરું શાસન રસીનો ભાવ તો પૂજ્ય બાપજી દાદાએ કેટલો ઘૂંટ્યો હશે કે આજે પણ એનો પ્રભાવ આપણને જોવા મળે છે. મહાવીર જયંતીના આ પાવન દિવસે એ કરુણાની જ્યોત આપણી અંદર પણ પ્રગટાવીએ. પ્રભુ મહાવીરે આપણી ઉપર કરેલી કરુણાનો અનુભવ કરીએ અને આપણું ભીતર પણ પરમાત્મા જેવું કરુણામય બને એવી પ્રાર્થના કરીએ. એ પ્રાર્થના રૂપી પ્રેમનું પુષ્પ દાદાના શ્રી ચરણોમાં અર્પણ કરીએ. ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.